નકલી નકલી ચૂંટણી એજન્ટ બેસી ગયો અહીંયા અને એને નકલી ચૂંટણી એજન્ટ કોઈ ક્વોલિફિકેશન કે કશું જોયા વિના અહીંયાથી થી પ્રિસાઇડિંગ અધિકારી એને આઈડેન્ટિટી કાર્ડ પણ ઈસ્યુ કરી દીધું આઈડેન્ટિટી કાર્ડ ઇસ્યુ કરી દીધું બેસી ગયો હું અહીંયા અત્યારે ચેકિંગમાં આવ્યો તો એને મેં કહ્યું કે ભાઈ તું કઈ પાર્ટીમાંથી બેઠો છે ભાઈ એને કહ્યું કે હું અપક્ષમાંથી બેઠો છું હવે અહીંયા અપક્ષ તો કોઈ છે જ નહીં જે લોકો છે નાની મોટી કોઈ ને કોઈ પાર્ટી માંથી છે તો કે અગિયાર અગિયાર પેલા આપ્યા હોય એટલે અપક્ષ તરીકે પેલામાં આવે માન્ય પાર્ટી ના હોય એટલે તો પાર્ટી તરફ થી અપક્ષ તો એ હોય કે જેને કોઈ પાર્ટી નો એના આધાર જ ના હોય જયારે આ તો કોઈ પાર્ટી તરફ થી પેલા બેઠા હોય એવા જ લોકો બાકી છે હવે એટલે અપક્ષ તો કોઈ છે જ નહીં તમારું ખોટો એજન્ટ બેસી ગયો છે જોયા મેં જોયા અને મેં પૂછ્યું કે ભાઈ તું કેમ બેઠો છે અહિયાં કઈ પાર્ટી તરફથી બેઠો છે તેને કહ્યું કે હું તો અપક્ષમાંથી બેઠો છું તો આપણે આપણે પ્રિસાઇડિંગ ઓફિસરને ફરિયાદ કરી શું કે છે કે સંબંધિત અધિકારી જોડે હું ગયો અને એની જોડે કે બેન મેં આનું કાર્ડ કાઢો ભાઈ આ ફોર્મ કાઢો આનું કયા ફોર્મમાંથી આ બેઠો છે અને આને કેવી રીતે તમે ઇશ્યુ કરી દીધું એટલે હવે આ હવે હા અહીંયાથી હું પછી એની સાથે વાત કરતો હતો અને અહીંયાથી ઉઠીને ત્યાંથી પછી ભાગી ગયો

અહીંયા સૌથી વધારે ખોટું અહીંયા થાય છે પરમેશુ આ મુદ્દે તમે ચૂટણી પંચે ફરિયાદ કરો છો ચૂટણી પંચે ફરિયાદ કરીએ છે બધાને કરીએ છે પણ બધા અહીંયા સરકારની સુધી તાલમેલમાં છે અને સરકારી તાલમેલમાં હોવાના કારણે અહીંયા કોઈ આ લોકો ઉપર એક્શન લેતું છે નહીં એટલે હું આમની સામે ફરિયાદ દાખલ કરીને હું આ મેટર હાઈકોર્ટની મેટર બનાવવા જઉં છું એટલે આપ મીડિયામાં આપ ચાલુ કરો અને મને આમાં મદદ કરો ન્યાયના હિતમાં મીડિયામાંને મદદ કરે એવી હું આક્ષય